શું તમે ક્યારેય સાંભળ્યું છે કે કોઈ સસરા પોતાની વહુ અને તેના મિત્રોની દારૂ પાર્ટીથી એટલા કંટાળી જાય કે તે સીધો પોલીસને ફોન કરીને રેડ પડાવે? જી હા, સુરતમાં આવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક આર્ટિસ્ટ વહુની દારૂની મહેફિલની તેના જ સસરાએ પોલીસને જાણ કરી ઝડપાવી દીધી.
પોલીસ કંટ્રોલ રૂમને એક અજાણ્યો કોલ મળ્યો, જેમાં કોલ કરનારે જણાવ્યું કે તેની વહુ પોતાના મિત્રો સાથે ડુમસના એક જાણીતા વીકેન્ડ એડ્રેસ હોટલના રૂમ નંબર ચારસો તેતાલીસમાં દારૂની પાર્ટી કરી રહી છે. આ કોલ હતો દારૂ પાર્ટી કરતા એ જ આર્ટિસ્ટ વહુના સસરાનો. સસરાએ પોતે જ પોલીસને માહિતી આપી હતી કે તેમની વહુ પોતાના મિત્રો સાથે દારૂની મહેફિલ માણી રહી છે. પોલીસ કંટ્રોલ રૂમમાં સસરાએ કોલ કરીને કહ્યું કે સાહેબ, મારી પુત્રની પત્ની પોતાના મિત્રો સાથે દારૂની પાર્ટી કરી રહી છે. આ કોલ મળતા જ ડુમસ પોલીસ પીસીઆર વાન સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. વીકેન્ડ એડ્રેસના રૂમ નંબર ચારસો તેતાલીસનો દરવાજો ખુલ્યો ત્યારે પોલીસ પણ આશ્ચર્યચકિત થઈ ગઈ. રૂમની અંદર ચાર પુરુષ અને બે મહિલા ફ્લોર પર કુંડાળું વળીને બેઠા હતા અને દારૂની મહેફિલ ચાલી રહી હતી. દારૂની તીવ્ર ગંધ આખા રૂમમાં ફેલાઈ ગઈ હતી. પોલીસે સ્થળ પર જ તમામની પૂછપરછ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પકડાયેલા લોકોમાં મિત હિમાંશુભાઈ વ્યાસ, સંકલ્પ અજય પટેલ, લોક ભાવેશ દેસાઈ અને સમકિત કલાપીભાઈ વીમાવાલાનો સમાવેશ થાય છે. આ બધાની આંખો લાલચોળ હતી અને તેઓએ પોતાની શારીરિક સ્થિતિનું સંતુલન જાળવી શકતા નહોતા. તેમના મોઢામાંથી દારૂની તીવ્ર વાસ આવતી હતી. જ્યારે તેમની પાસે દારૂ પીવાના પાસ પરમિટ માંગવામાં આવ્યા ત્યારે કોઈપણ વ્યક્તિ પાસે મળ્યું નહીં. આ પાર્ટીમાં બે મહિલા પણ હતી, જે બંને આર્ટિસ્ટ છે. મહિલા પોલીસની હાજરીમાં તેમની તપાસ કરવામાં આવી. એક મહિલાની ઉંમર ચોવીસ વર્ષ અને બીજીની ઉંમર પચીસ વર્ષ હતી. બંનેના મોઢામાંથી દારૂની વાસ આવતી હતી અને તેમની પાસે પણ કોઈ પાસ કે પરમિટ નહોતી. આ જ મહિલાઓમાંથી એક હતી જેના સસરાએ પોલીસને ફોન કર્યો હતો. ડુમસ રોડ પર આવેલા વીકેન્ડ એડ્રેસના મેનેજર ગૌતમ પટેલે સ્પષ્ટતા કરી છે કે આ ઘટના માટે હોટલ પ્રશાસન જવાબદાર નથી. તેમણે જણાવ્યું કે હોટલમાં કુલ ચારસો ને ચોસઠ રૂમ છે, જેમાંથી માત્ર સો રૂમ હોટલની માલિકીના છે, જ્યારે બાકીના ત્રણસો ચોસઠ રૂમ અલગ અલગ માલિકોના છે. જે રૂમ નંબર ચારસો તેતાલીસમાં દારૂની મહેફિલ ઝડપાઈ એ રૂમ હોટલે નીલમ પ્રમોદ કેસાનને વેચાણ દસ્તાવેજથી આપ્યો હતો. નીલમ કેસાને આ રૂમ દર્શન નામની વ્યક્તિને ભાડે આપ્યો હતો, જેનો ભાડા કરાર એપ્રિલ મહિનામાં જ પૂરો થઈ ગયો હતો. આમ હોટેલના નિયમો અને માલિકીની દ્રષ્ટિએ આ રૂમ પર હોટલનું સીધું નિયંત્રણ નહોતું. મેનેજર ગૌતમ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આરોપીઓએ હોટલની માઇગેટ નામની એપ્લિકેશનમાં ખોટા આઈડી અને પાસવર્ડ જનરેટ કર્યા હતા. તેમણે રૂમ નંબર ચારસો ઓગણીસ માટે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ રોકાયા રૂમ નંબર ચારસો તેતાલીસમાં હતા. આ રીતે તેમણે હોટલના નિયમોનો ભંગ કરીને રૂમમાં પ્રવેશ કર્યો હતો. મેનેજરે એ પણ જણાવ્યું કે આ સમગ્ર ઘટના બાદ તેમણે પોલીસને સંપૂર્ણ માહિતી અને સહકાર આપ્યો છે અને હોટલ પ્રશાસન આ પ્રવૃત્તિમાં કોઈ રીતે સામેલ નથી. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે આરોપીઓએ જાણી જોઈને હોટલના નિયમોનું ઉલ્લંઘન કરીને આ ગુનો આચર્યો હતો.